ગુજરાતમાં સિરિયલ બ્લાસ્ટ કરવાના આઈએસઆઈએસના આતંકી શાહનવાઝે મોટો પર્દાફાશ કર્યો છે. આઈએસઆઈએસનો આતંકી શાહનવાઝને બે ઓક્ટોબરે ઝડપી લેવામાં આવ્યો, જેની પૂછપરછમાં ગુજરાતના કેટલાક શહેરોમાં સિરિયલ બ્લાસ્ટ કરવાની તૈયારીનો મોટો ખુલાસો થયો છે. હેન્ડલર અબુ સુલેમાનના કહેવા પર અમદાવાદ, વડોદરા, સુરતની ઘેરાબંધી કરવાનો આતંકીઓએ મનસૂબો કર્યો હતો, કેમ કે ગુજરાત નરેન્દ્ર મોદીનું ગૃહ રાજ્ય છે અને ગોધરા રમખાણોનો બદલો લેવા માટે આતંકી ટ્રેનથી અમદાવાદ પહોંચીને બે દિવસનો પ્રવાસ કરીને railway station, cinema hall, university, V I P માર્ગ, રાજનેતાઓનો માર્ગ વગેરેની પણ રેકી કરી હતી. તો આપણી સાથે વધુ જાણકારી માટે અમારા સંવાદદાતા વરુણ જૈન લાઈવ જોડાયા છે. જી વરુણ, ક્યા જ્યાદા અપડેટ્સ है आपके પાસ?
दिल्ली पुलिस की स्पेशल सेल ने दो अक्टूबर को I S I S आतंकी शाहनवाज, उसके साथी रिजवान और अरशद वारसी को गिरफ्तार किया था। जो इंटेरोगेशन रिपोर्ट है शाहनवाज की वो बेहद चौंकाने वाली है, क्योंकि पूछताछ में उसने बताया कि पूरे गुजरात की कहीं ना कहीं घेराबंदी की तैयारी उन्होंने कर ली थी। बड़ी संख्या में जो सीरियल ब्लास्ट है वो गुजरात के अंदर कराए जाने थे। अहमदाबाद, वडोदरा, सूरत इनके निशाने पर थे। यहाँ पर रेलवे स्टेशन, जितने भी भीड़ भाड़ वाले इलाके हैं, चाहे कोर्ट हो, अटल पैदल मार्ग हो, चाहे साबरमती आश्रम हो, विश्व हिंदू परिषद, आर एस एस से जुड़े जो जो उनके दफ्तर है, वहां पर इन्होंने न सिर्फ रैकी की थी, बाकायदा वीडियोग्राफी और फोटोग्राफी की थी। करीब तीन से चार दिन यहां पर रैकी करने के बाद ये लोग मुंबई आए और उसके बाद पुणे पहुंचे। वहां से इन्होंने पाकिस्तान में बैठे अपने हैंडलर को पी डी एफ फाइल बनाकर इन वीडियो वीडियोग्राफी और फोटोग्राफी की पी डी एफ फाइल थी वो पाकिस्तान भेजी अबू सलेम को। इनके पास से बड़ी संख्या में भारी मात्रा के अंदर जो विस्फोटक है वो भी बरामद हुए थे। लेकिन समय रहते दिल्ली पुलिस की स्पेशल सेल ने इस मॉड्यूल को बस्ट करते हुए इन तीनों आतंकियों को गिरफ्तार कर लिया था। पूछताछ में बेहद चौंकाने वाला खुलासा हुआ है और जिन्होंने इन्होंने बताया कि सीरियल ब्लास्ट पूरे गुजरात के अंदर कराए जाने थे और गोधरा कांड का बदला, जो जो घटना गोधरा में हुई थी उसी का बदला लेने के लिए ये पूरी की पूरी साजिश और कॉन्स्पिरेसी पाकिस्तान में बैठे इनके हैंडलर अबू सलेम के कहने पर इन्होंने रची थी। जी।
જી, શુક્રિયા વરુણ હમસે જુડને કે લીએ. તો આતંકીઓના જે મનસૂબા હતા તેની પરથી હવે પર્દાફાશ થઈ ગયું છે. ગુજરાતમાં સિરિયલ બ્લાસ્ટ કરવાના હતા આતંકીઓ, તૈયારીઓ સંપૂર્ણપણે કરી દેવામાં આવી હતી, રેકી કરી દેવામાં આવી હતી. અમારા સહયોગી પૂનમ જોડાયા છે, તેમની પાસે જઈશું અને આતંકીઓના મનસૂબા વિશે જાણકારી મેળવીશું. જી પૂનમ.
જોઈએ, આતંકીઓના મનસૂબાની જો વાત કરવામાં આવે તો આઈએસઆઈએસ આતંકી શાહનવાઝની પૂછપરછમાં ગુજરાતમાં સિરિયલ બ્લાસ્ટના ષડયંત્રનો પર્દાફાશ થઈ ચૂક્યો છે. આ આતંકીઓની મેલી મુરાદ હતી, જેમાં અમદાવાદ, ગાંધીનગર, વડોદરા અને સુરતમાં સિરિયલ બ્લાસ્ટ કરવાનું ષડયંત્ર રચવામાં આવ્યું હતું. આ તમામ આતંકીઓએ ગુજરાતના શહેરોને નિશાને લીધા હતા.
ભાડેના સ્કૂટરથી ત્રણેય શહેરોમાં રેકી કર્યાનો પણ પર્દાફાશ થયો છે અને રેકી કરવા માટે તેણે ભાડે ભાડે એક સ્કૂટર લીધું હતું. અમદાવાદના રેલવે સ્ટેશન, સિનેમા હોલ, યુનિવર્સિટીની પણ રેકી કરવામાં આવી હતી. અલગ અલગ જગ્યાએ અલગ અલગ સ્થળોની રેકી, વીઆઈપી રોડ, રાજકીય નેતાઓના માર્ગો અને અટલ બ્રિજની પણ રેકી કરવામાં આવી હતી. તો સાથે જ અમદાવાદના ભીડભાડવાળા વિસ્તારો જે પણ છે ત્યાં આતંકીઓએ રેકી કરી હતી. આ વિસ્તારોની તમામ માહિતી લીધી હતી, ફોટા પણ લીધા હતા. વહોરા મસ્જિદ, દરગાહ, મજાર, સાબરમતી આશ્રમની પણ ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી કરી હતી અને આ બધા જ ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફીની એક પીડીએફ ફાઇલ પણ બનાવી હતી. ગાંધીનગરના આરએસએસ વીએચપી કાર્યાલય, હાઈકોર્ટની ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી કરી હતી આ તમામ આતંકીઓએ. તો સાથે જિલ્લા કોર્ટ, ભાજપ કાર્યાલયની પણ ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી કરી હતી આ તમામ જે આતંકીઓ છે જેમણે રેકી કરી હતી. વડોદરા રેલવે સ્ટેશન નજીક એક છાત્રાલયમાં પહેલા તો રૂમ ભાડે રાખ્યો હતો. વડોદરા જિલ્લા court, civil court, railway station આ તમામ જગ્યાએ ભાડાનું સ્કૂટર લઈને રેકી કરવા માટે પહોંચ્યા હતા. આતંકીએ તમામ સ્થળોની વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફી પણ કરી હતી. સાથે સાથે હવે જો સુરતની વાત કરવામાં આવે, સુરતમાં રેલવે સ્ટેશન પાસેની એક હોટેલમાં રોકાયા હતા તમામ આતંકી અને યહૂદી કેન્દ્રની વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફી કરી હતી. ત્યાં પણ તેમણે ભાડાનું સ્કૂટર લીધું હતું. હીરા બજાર, જિલ્લા કોર્ટ, ઇસ્કોન મંદિરની આસપાસના સાતથી આઠ મંદિરો પણ નિશાને હતા. મંદિરોની પણ રેકી કરી હતી અને તમામ સ્થળોની વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફી કરીને તે સુરતથી મુંબઈ પરત ફર્યા હતા. તમામ સ્થળની વિડીયો અને ફોટોગ્રાફી કરીને તેઓ સુરતથી મુંબઈ પરત ફર્યા, મુંબઈથી પૂના ગયા હતા. ત્યારબાદ આ આતંકીઓ ઝડપાઈ ગયા હતા. તેમના આતંકીના જે આંકાઓ હતા એને પીડીએફ ફાઇલ કરીને તેમણે આખી જ બધા જ સ્થળોની માહિતી આપી હતી. આ રીતે સુરત, અમદાવાદ અને વડોદરા તેમના નિશાને હતા. જુહી.